અને 12ની પરીક્ષાને લઈને પરીક્ષાર્થીઓ સમયસર પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે, ટ્રાફિકની સમસ્યા ન સર્જાય એ હેતુથી SURAT શહેર પોલીસ દ્વારા આયોજન કરાઈ ગયું છે. ધોરણ 10 અને 12ની પરીક્ષાને લઈને કોઈ વિદ્યાર્થી ટ્રાફિકમાં ન ફસાય એ માટે આયોજનો ટ્રાફિક શાખા દ્વારા થઈ ચૂક્યા છે. પરીક્ષા શરૂ થવા તેમજ પરીક્ષાર્થીઓના છૂટવાના સમયે ટ્રાફિક શાખાના અધિકારીઓ પોતાના વિસ્તારમાં હાજર રહેશે, પેટ્રોલિંગ કરશે અને ટ્રાફિક થવાની શક્યતા હોય તે જગ્યા ઉપર નિયમન માટે યોગ્ય ડેવલપમેન્ટ રાખવામાં આવશે. તમામ રિજિયન વિસ્તારના સર્કલ, સેમી સર્કલ ઇન્ચાર્જની ટીમ ઉપરાંત મોટરસાયકલ રિજિયન વાઇઝ 5 ટીમ જેટલી કાર્યરત રહેશે, જેમાં 77 ટીમોની ફાળવણી કરાઈ ગઈ છે. ટીમો દ્વારા જો કોઈ પરીક્ષાર્થી ટ્રાફિકમાં ફસાઈ ગયા હોય તો તેને સરકારી વાહન, મોટરસાયકલ ઉપર પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં મદદ કરશે. હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યું છે કે જો કોઈ પરીક્ષાર્થી ટ્રાફિક જામની સમસ્યામાં ફસાઈ જાય તો તેમણે ટ્રાફિક હેલ્પલાઇન નંબર 7434095555 પર કોલ કરી શકાશે. આ ઉપરાંત ટ્રાફિક હેલ્પલાઇન પર ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મચારી પાયલબેન ધીરુભાઈ, જેમનો નંબર 8320315447, સવારે 7 વાગ્યાથી લઈને બપોરે 3 વાગ્યા સુધી. રેહાનાબેન ઇકબાલભાઈ, જેમનો મોબાઈલ ફોન નંબર છે 6351060775, બપોરે 3થી સાંજે 6 વાગ્યા સુધી સંપર્ક કરી શકાશે. ટ્રાફિક હેલ્પલાઇન પર કોલ મળ્યેથી ટ્રાફિક હેલ્પલાઇન દ્વારા પેટ્રોલિંગ ટીમને પણ કોલ કરી જાણ કરાશે. હેલ્પલાઇન પર કોલ મળ્યાની પેટ્રોલિંગ ટીમની પોલીસ કર્મચારી તાત્કાલિક પહોંચી જઈ પરીક્ષાર્થીને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવા મદદ કરશે. Bureau report, Channel Eye Witness.